અને હવે આગળ વાત કરીએ તો દિલ્હીમાં છેલ્લા ચોવીસ કલાકથી અનરાધાર વરસાદ વચ્ચે તંત્રની ભૂલના કારણે બે લોકોએ જીવ ગુમાવ્યો છે. દિલ્હીના ફરીદાબાદમાં રેલવે અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી એસયુવી કાર ફસાઈ ગયા બાદ ડૂબી ગઈ હતી, જેના કારણે કારમાં સવાર બે લોકોના મોત થઈ ગયા. એસયુવી કારમાં સવાર બેંક મેનેજર અને કેશિયરનું મોત થયું છે. સ્થાનિક પોલીસ પ્રશાસને દાવો કર્યો છે કે રેલવે બ્રિજના અંડરપાસ બહાર ચેતવણી આપવા છતાં કાર નીકાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેના કારણે કાર ડૂબી હતી.
रात के लगभग एक बजे के आसपास का समय होने वाला है और ये आपको फिर दिखा दे कि यहाँ पर ये गाड़ी टो करके बाकायदा निकाल।
જ્યારે મૃતકોના સંબંધીઓનો આરોપ છે કે અંડરપાસ આગળ કોઈ પણ પ્રકારનું બેરિકેડિંગ કરવામાં આવ્યું ન હતું. પરંતુ સવાલ એ થાય છે કે ક્યાં સુધી દિલ્હીમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો જીવ ગુમાવતા રહેશે? હાલમાં કોચિંગ સેન્ટરમાં પાણી ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીના મોત બાદ ફરી એક વખત અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી બે લોકોના મૃત્યુ થવાના કારણે લોકોમાં ભારે રોષ છે.